મિત્રો, આજનો આ વિડીયો એક જબરદસ્ત વિડીયો બની શકે છે, માટે વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોશો, કારણ કે આજે હું એવી જબરદસ્ત ડ્રિંક લઈને આવી છું કે જેની મદદથી તમે તમારો બેલી ફેટ છે, જે પેટની ચરબી છે, એને આસાનીથી દૂર કરી શકો છો. કારણ કે આપણે વજન ઓછું કરતા હોય ને એમાં વજન તો ઓલ ઓવર ઓછું કરીએ, પણ જે પેટની આજુબાજુની ચરબી રહેલી છે એને દૂર કરવી બહુ મુશ્કેલ બની શકે છે, કારણ કે એકદમ એ જેટલી ફેટ હોય છે એ જલ્દીથી જમા તો થઈ જાય, પણ એને દૂર કરવામાં એટલી જ વાર લાગતી હોય છે. માટે તમે આ ડ્રિંકની મદદથી તમે તમારું જે બેલી ફેટ છે એને આસાનીથી દૂર કરી શકો છો. માટે વિડીયો લાસ્ટ સુધી જરૂર જોયો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું એવી મોર્નિંગ ડ્રિંક લઈને આવી છું કે જેની મદદથી તમે તમારો બેલી ફેટ દૂર કરી શકો છો. અને આ મોર્નિંગ ડ્રિંક એ ચાર ઇન્ગ્રીડિયન્ટથી બનેલી છે, જે ઇન્ગ્રીડિયન્ટ તમને ઘરમાં આસાનીથી મળી શકે છે. તો એમાંનું પહેલું ઇન્ગ્રીડિયન્ટ છે જીરું, બીજું છે આદુ, ત્રીજું છે લીંબુ અને ચોથું છે મધ. મિત્રો, આ ડ્રિંક બનાવવા માટે આ ચાર વસ્તુ એટલા માટે ચોઈસ કરવામાં આવેલી છે કે આ ચાર વસ્તુ બેલી ફેટને દૂર કરવા માટે જબરદસ્ત ફાયદાકારક હોય છે અને આ એક સાયન્ટિફિક પ્રૂફ પણ થયેલું છે અને ઘણા બધી એવી સ્ટડી થઈને પણ આવેલી છે કે આ ચાર ઇન્ગ્રીડિયન્ટની બનેલી ડ્રિંક પીવાથી આપણે આપણો જો બેલી ફેટ હોય એને દૂર પણ કરી શકીએ છીએ. માટે આ ચાર વસ્તુઓ ચોઈસ કરવામાં આવેલી છે. ચાલો એના વિશે આપણે થોડી ડિટેલમાં વાત કરીએ. એમાંની પહેલી વસ્તુ છે એ છે જીરું. જીરું છે જે આપણા શરીરમાં જે પિત્ત હોય ને એને ઓછું કરવામાં મદદ કરે છે, જેના લીધે આપણે જે ખાઈએ છીએ એ બરાબર પચી શકે છે અને આપણા પાચન શક્તિને પણ સુધારી શકે છે. અને અકોર્ડિંગ ટુ મોડર્ન મેડિસિન જીરુમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલા હોય છે, જે આપણા મેટાબોલિઝમને બુસ્ટઅપ કરે છે, જેના લીધે આપણું ડાયજેશન બરાબર થાય છે, આપણે જે ખાઈએ એ બરાબર પચી શકે છે અને આપણા શરીરમાં જે એક્સેસ ફેટ હોય ને એને દૂર કરવામાં મદદ કરે છે. માટે જીરુની યુઝ કરવામાં આવે છે. તો નેક્સ્ટ બીજું ઇન્ગ્રીડિયન્ટ છે એ આદુ. આદુ આપણા પાચન શક્તિને સ્ટ્રોંગ કરવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તે આપણા ખોરાકને પચાવવામાં મદદ કરે છે અને આપણને પાચન તંત્રને લઈને તકલીફ જેવી કે એસિડિટી, ગેસ, એબડોમેન બ્લોટિંગ, પેટનું ફૂલી જવું, એ બધી તકલીફમાંથી પણ રાહત આપે છે. અને આની સાથે સાથે આદુ આપણા બોડીમાં થર્મોજીનેસિસ ઉત્પન્ન કરે છે, મતલબ કે આપણા બોડીમાં જે હીટ પ્રોડક્શન હોય, જે ગરમીનું પ્રોડક્શન હોય એને વધારે છે, જેના લીધે જે એક્સેસ કેલેરી હોય છે, જે એક્સેસ ફેટ હોય છે એને બંધ કરવામાં મદદ કરે છે. માટે આદુનો ઉપયોગ કરવામાં આવે છે. અને આની સિવાય એક સ્ટડી મુજબ આદુમાં જિંજેરોલ નામનું કમ્પાઉન્ડ રહેલું હોય છે, જે વેટ લોસ કરવામાં ખૂબ મદદ કરે છે અને જે પેટની અને આપણા જે થાપાની જે ચરબી હોય છે, જે વેસ્ટ અને હિપની જે ચરબી હોય છે એને દૂર કરવામાં પણ મદદ કરે છે અને જેનું માપ હોય છે એને ઘટાડવામાં મદદ કરે છે. માટે આદુનો ઉપયોગ કરવામાં આવેલો છે.
અને તો નેક્સ્ટ ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ છે એ છે લીંબુ. આપણને બધાને ખબર જ છે કે લીંબુ આપણા weight loss માટે ખૂબ જરૂરી હોય છે, કારણ કે લીંબુમાં વિટામિન સી રહેલું હોય છે, જે આપણા બોડીમાં આપણું જે મેટાબોલિઝમ હોય એને બૂસ્ટ કરે છે, આપણા ડાયજેશનને બૂસ્ટ કરે છે, જેના લીધે આપણું ખાવાનું બરાબર પચી શકે અને આપણું જે ફેટ બર્ન એટલે જે ચરબીને તોડવાની પ્રક્રિયા હોય એ પણ ઝડપથી થઈ શકે. અને આની સાથે સાથે લીંબુમાં રહેલું વિટામિન સી છે ને, જે આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, જેના લીધે આપણે આપણું weight loss ઝડપથી કરી શકીએ છીએ. આની સિવાય પણ લીંબુ પાણી પીવાના કેટલા બધા જબરદસ્ત ફાયદા છે, એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથું ઇન્ગ્રીડિયન્ટ છે એ છે મધ, હની. મધમાં નેચરલ સુગર રહેલું હોય છે, માટે તમે કોઈ પણ વસ્તુ બનાવો એમાં તમે રિફાઇન્ડ કે પ્રોસેસ સુગરની જગ્યાએ મધને યુઝ કરવામાં આવશો, જેના સીધો અસર આપણી કેલેરી ઇન્ટેક પર પડે છે, જેના લીધે આપણે આપણું weight loss ઝડપથી દૂર કરી શકીએ છીએ અને ખાસ કરીને જે બેલી ફેટ હોય એને પણ આપણે ઝડપથી દૂર કરી શકીએ છીએ, માટે મધનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો આ ચાર વસ્તુના ઉપયોગથી આપણે આ ડ્રિંક બનાવવાની છે, જેની મદદથી આપણે આપણો જે બેલી ફેટ છે, જે પેટની ચરબીને છે એને આપણે આસાનીથી દૂર કરી શકીએ છીએ. તો આ ડ્રિંક કઈ રીતે બનાવવાની છે એની આપણે વાત કરીએ તો એના માટે 2 કપ જેટલું પાણી લેવું, એમાં 1 ચમચી જીરું અને 1 ચમચી છીણેલું આદુ નાખીને આ પાણીને 10 મિનિટ સુધી બરાબર ઉકાળવું. પછી આ પાણીને ગાળી લેવું અને થોડું ઠંડુ થવા દેવું. પછી થોડુંક ગરમ હોય ત્યાં જ તેમાં 1 ચમચી જેટલું મધ અને 1 લીંબુ નીચવી દેવું. તો મિત્રો, આ છે તમારી બેલી ફેટને દૂર કરવાની મોર્નિંગ ડ્રિંક, કે જેની મદદથી તમે તમારા બેલી ફેટને દૂર કરી શકો છો. પણ મિત્રો, આ ડ્રિંક થોડું પાણી હતપ હોય ત્યાં જ પીવાની ટેવ પાડો કે જેની અસર આપણા બેલી ફેટ ઉપર પડે અને તમે તમારા બેલી ફેટને આસાનીથી દૂર કરી શકો. આ ડ્રિંક છે જે બધા ટાઈપની બોડીને સૂટ કરે છે, પણ એક વસ્તુનું ધ્યાન રાખો કે આ ડ્રિંક પીશો એટલે તમારા બોડીમાં થોડીક તમને ગરમી ફીલ થશે, હીટ જનરેટ થશે, એ નોર્મલ પ્રોસેસ છે. પણ જો આ ડ્રિંક પીવાથી તમને વધારે પડતી એસિડિટી, વધારે પડતું હીટ જનરેટ થતું હોય, વધારે પડતો પરસેવો કે ગભરામણ થતી હોય, તો તમે આ ડ્રિંક બનાવવા માટે જે ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરો છો એના ઇન્ગ્રીડિયન્ટનું માપ અડધું કરી લેવું અને પાણી 2 કપ જ લેવું. પણ જો આ કર્યા પછી પણ તમને બોડીમાં બધી તકલીફો થતી હોય તો આ ડ્રિંક તમારે લેવી ના જોઈએ. કેમ? કારણ કે તમારી તાસીર વધારે પડતી જ ગરમ છે, માટે તમને આ ડ્રિંક સૂટ નહીં કરે. અને બીજી એક ખાસ વાત કે જે લેડી પ્રેગ્નેન્ટ છે કે જે લેડી બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય એ લેડીએ પણ આ ડ્રિંક ના લેવી જોઈએ. આની સિવાય બધા જ ટાઈપના લોકો આ ડ્રિંકને લઈ શકે છે અને જેની મદદથી તમે તમારા બેલી ફેટને આસાનીથી દૂર કરી શકો છો. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો, જ્યારે પણ તમે સવારે આ ડ્રિંક પીવો ત્યારે ખાલી પેટે પીવાની હોય છે અને આ ડ્રિંક પીવો એના 1 કલાક સુધી કંઈ પણ ખાવા કે પીવાનું નથી, જેના લીધે આ ડ્રિંક છે એ તમારા શરીરમાં પૂરતી એબ્ઝોર્બ થઈ જાય, જેના ફાયદા તમને મળી રહે અને તમારું જે બેલી ફેટ છે એને દૂર કરવામાં મદદ કરે અને તમે તમારો વેટ લોસનો જે ગોલ છે એને આસાનીથી અચીવ કરી શકો.
તો મિત્રો, આ છે એવી ડ્રિંક કે જેની મદદથી તમે આસાનીથી બેલી ફેટને દૂર કરી શકો છો. આની સાથે સાથે થોડુંક ડાયટ અને એક્સરસાઇઝ પર પણ ધ્યાન આપો કે જેના લીધે તમે તમારું વેટ લોસનો ગોલ છે જેને ઝડપથી અચીવ કરી શકો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. કંઈ નવી ક્વેરી હોય તો પણ મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.